શરીરને સંપૂર્ણ નિરોગીતા આપવી હોય તો પૂરતી માત્રામાં ઊંઘ કરવી જરૂરી છે. તો કેટલી કલાક ઊંઘ કરવી જોઈએ એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા અને પુખ્ત અવસ્થા એટલે પુખ્ત વય, આ ત્રણ અવસ્થા છે. એમાં હું તમને બાલ્યાવસ્થાની વાત કરું તો જ્યારે તમે બાળપણમાં છો, નાની ઉંમરમાં છો, ત્યારે તમે રમી લ્યો છો, હસી લ્યો છો, રડી લ્યો છો અને તમે સૂઈ જાઓ છો અને પૂરતી માત્રામાં ઊંઘ પણ કરી લ્યો છો, કારણ કે તમે નિર્દોષ છો. બાલ્યાવસ્થામાં છો ત્યારે તમને આ દુનિયાની કાંઈ પણ ખબર નથી હોતી અને તમે એક ભગવાનનું સ્વરૂપ છો, નાનું પુષ્પ છો, એ સમાન તમે છો. પરંતુ તમે જ્યારે કિશોરાવસ્થામાં આવો છો, તમે જ્યારે તમારી જ્યારે ઉંમર પુખ્ત વયની થઈ જાય છે ત્યારે તમે અનેક યંત્રોના સંપર્કમાં આવો છો, અનેક સંસાધનોના સંપર્કમાં આવો છો. તમારું મન ક્યાંક અલગ આટા મારતું હોય, તમારું શરીર ક્યાંક અલગ રીતે કામ કરતું હોય, તમે તમારા મનને સતત એક્ટિવ રાખો છો. તમે સતત મોબાઈલમાં રહીચા પૈચા રહ્યો છો, લેપટોપમાં રહીચા પૈચા રહ્યો છો, એપ્લિકેશનોમાં રહ્યો છો અને તમે ક્યાંક ને ક્યાંક સતત તમારા મનને જ્યારે એક્ટિવ રાખ્યા કરો છો ને, ત્યારે આ બધી કુટેવોના કારણે તમારી ઊંઘ ઓછી થતી જાય છે. હવે જ્યારે તમારા શરીરને પૂરતી નિરોગીતા આપવી હોય, તમારે રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય, તમારી ઇમ્યુનિટી વધારવી હોય, તમારે ઓછામાં ઓછી છ થી આઠ કલાક તો ઊંઘ કરવી જ પડશે. બાલ્યાવસ્થામાં તો તમે પૂરતી ઊંઘ કરી લેશો, પરંતુ કિશોરાવસ્થા અને પુખ્ત વયે ઓછામાં ઓછી છ થી આઠ કલાકની ઊંઘ તો કરવી જ પડશે. હવે તમે પૂરતી માત્રામાં જ્યારે ઊંઘ નથી કરતા ત્યારે તમારા શરીરમાં અનેક પ્રકારના ફેરફારો થવાનું શરૂ થઈ જાય છે. જેમ કે પૂરતી માત્રામાં તમે ઊંઘ જ્યારે નહીં કરો ત્યારે તમારું શરીર ગારા જેવું ઢીલું થઈ જાય છે. બીજું કે તમારા શરીરમાં તંદ્રા અવસ્થા રહે છે, એટલે કે તમને આમ ઊંઘ આવે અને આમ ઊંઘ ન આવે એ પ્રકારની સ્થિતિ થઈ જાય છે. નંબર ત્રણ, તમને અરુચિ, બેચેની અને મંદાગ્નિ જેવું લાગ્યા કરે છે દિવસ દરમિયાન. નંબર ચાર, કે તમને જો પૂરતી માત્રામાં તમે ઊંઘ નહીં કરો અને એક ધારી આ કુટેવ તમે શરૂ રાખશો તો લાંબા ગાળે તમારી આંખો નબળી પડતી જાય છે. નંબર છ, પૂરતી માત્રામાં તમે લોકો ઊંઘ નહીં કરો તો તમને માથું દુખવાની ફરિયાદો ઊભી થાય છે. નંબર સાત, પૂરતી માત્રામાં તમે લોકો ઊંઘ નહીં કરો તો તમારું વજન પણ ધીરે ધીરે ઘટતું જાય છે અને તમારું વજન તમે વધારતા હોય તો તમે પૂરતી માત્રામાં ઊંઘ અવશ્ય કરજો. જે લોકો પૂરતી માત્રામાં ઊંઘ નહીં કરતા હોય એ લોકોને ગુસ્સાનું પ્રમાણ પણ વધતું જાય છે. જે લોકો પૂરતી માત્રામાં ઊંઘ નથી કરતા એ લોકોને કામમાં ક્યાંય રસ નથી લાગતો અને તમને સતત તંદ્રાવસ્થા લાગ્યા કરે છે. પરિણામે તમારા ધારેલા કામ ન થાય એટલે તમને ગુસ્સો પણ આવવાની શરૂઆત થઈ જાય છે.
તમે લોકો પૂરતી ઊંઘ નથી કરતા તો દિવસ દરમિયાન તમને સતત બગાસા એવા રાખે છે. તમે લોકો જ્યારે પૂરતી ઊંઘ નથી કરતા ત્યારે દિવસની શરૂઆત તમને આળસ સાથે થાય છે, અને જ્યારે તમે લોકો પૂરતી ઊંઘ નથી કરતા ત્યારે તમે દિવસ દરમિયાન તમને બપોરે સૂવાનું મન થાય છે ને તમે જ્યારે બપોરે સૂવો છો ત્યારે તમે સાંજે વહેલા સૂઈ નથી શકતા. પરિણામે તમારી સૂવાની સાયકલ આખી ચેન્જ થઈ જાય છે અને તમારું શરીર રોગોનું ઘર બને છે. એટલે આપણે આ કોઈ લપમાં ન પડવું હોય તો રાત્રે વહેલું સૂઈ જવાનું, સવારે વહેલું ઉઠી જવાનું અને છ થી આઠ કલાકની માત્રામાં ઊંઘ કરવાની. એટલે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જશે, ઇમ્યુનિટી વધી જશે અને તમારા શરીરમાં કોઈ રોગ પણ થતા નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.